Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવ્યા છે અને આજે પહેલો દિવસ છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
હા, નમસ્તે. મારું નામ કલ્પના જોગેલ છે અને મને કમરનો પ્રોબ્લેમ છે 2006થી.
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 હા.
અને મને તમારો નંબર મળ્યો હતો, તો આજે મેં તમારે અહીંયા વિઝિટ કરી અને મને અનહદ કમરની તકલીફ છે.
હા. હા.
હું વાંકી વળીને કામ એટલું નથી કરી શકતી કે જો વધારે કામ મારાથી થઈ જાય છે તો પગમાં ઝણઝણાટી અને દુખાવો અનહદ વધી જાય છે.
હા. હા.
હવે આજે અત્યારે હું અહીં આવી છું તો મને થોડું એક્યુપ્રેશર સરે કર્યું તો એનાથી મને 90% જેટલો ફેર લાગે છે.
હા. બરાબર.
અને અત્યારે મને ઘણો ફેર દેખાય છે.
હા.
અને મારા જે હાથના થોડા મને સાંધા પણ દુખતા હતા, એમાં પણ મને એક્યુપ્રેશર આપ્યું એટલે એનાથી મને ઘણો બધો ફેર લાગે છે અત્યારે.
હા. ચિકનગુનિયા કે દિવસે થયો હતો?
ચિકનગુનિયા મને 2006માં થયો હતો.
તે દુનો આ પ્રોબ્લેમ હતો
હા, અને ત્યારે મારા લોહીના ટકા ઘટી ગયા હતા અને મને એ સમયથી જ કમરનો પ્રોબ્લેમ થઈ ગયો છે.
અને એમાં બધું કરી લીધું છે ને?
હા, બસ મેં બધી ટ્રીટમેન્ટ કરી છે, આયુર્વેદિક કરી નાખી છે અને મેડિકલ ટ્રીટમેન્ટ પણ લઈ લીધી છે, ઇન્જેક્શન પણ લીધા છે.
હા. હવે અહીંયા આપણે પહેલો દિવસ, તો આવું રિઝલ્ટ તમને ક્યાં મળ્યું હતું?
હા. આવું જ મને ક્યાંય નથી મળ્યું.
વગર દવાએ?
વગર દવાએ.
હવે બીજાને શું કહેવા માગો?
હા, બસ હું ચોક્કસ તમને રેકમેન્ડ કરીશ કે જો તમને પણ કમરની કે આવી કંઈ પણ પ્રોબ્લેમ છે તો સર પાસે સરની વિઝિટ લો, એમને તમારો પ્રોબ્લેમ મટાડી જ દેશે.
હા. ને તમને અહીંયા કોને મોકલ્યા?
મને એક બાપુ છે, એમને મને મોકલ્યા હતા.
હા.
નંબર મને એમણે આપ્યો તો મેં સર સાથે વાત કરીને સરે મને બોલાવી.
હા. ગિરનારી બાપુ, એને તમને અહીંયા મોકલ્યા કે આ ભાઈ પાસે વયા જાઓ.
ગિરનારી બાપુ. હા હા, બરાબર આવ્યા, બરાબર આવ્યા.
હવે બરાબર આવ્યા તમે? બાપુએ મોકલ્યા તો રેડી?
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કાલે જોઈએ પાછા કેટલી તકલીફ છે, શું છે, બરાબર?
હા હા હા.